ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? Good evening, good evening, good evening. આ જિલ્લાની બુક છે ને, અમે 2 વર્ષ પહેલા પબ્લિશ કરવાનું વિચાર્યું હતું. 2 વર્ષ પહેલા. એના પછી ઘણા બધા એક બે જિલ્લા નવા એડે થયા, કન્ટેન્ટ પણ ચેન્જ કર્યું, રાઈટ? કેમ કે ઘણી બધી બુક એવી લાઇનઅપ હતી ને કે આ બુક ઉપર કામ કરવાનું રહી જ જતું હતું. પણ ફાઇનલી, રાઈટ, હવે gyanliveની ગુજરાતની સારામાં સારી જિલ્લાની બુક, જેમાં ગુજરાતનો ઇતિહાસ, વારસો, ભૂગોળ એવું સરસ રીતે કવર કરેલું છે ફોર કલરમાં, એ થઈ ગઈ છે લોન્ચ. કેમ કે આપણે એવું લાગે કે જિલ્લાઓ ક્યાં પૂછાય છે, પણ એ જિલ્લાઓ નથી ભાઈ, એ આપણે ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને વારસો છે. અને હવે તમે જોશો આ ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વારસો અને ભારત પણ હોય, રાઈટ? પણ આમાં જિલ્લાઓની વાત છે એટલે આમાં ગુજરાતની જ જિલ્લાઓની વાત હશે. તો આ સેક્શન સારું એવું વેટેજ ધરાવતું હોય છે પરીક્ષામાં. તમે કોઈ પણ એક્ઝામ પકડી લો, ક્લાસ 3ની કે ઇવન gpscની, આ gpscના વિદ્યાર્થીઓને પણ બહુ જ કામમાં આવવાની વસ્તુ છે. સારા એવા પ્રશ્નો તમારા પરીક્ષામાં નીકળશે. જ્યારે છેલ્લે છેલ્લે રિવિઝન કરવું હોય ત્યારે આ બહુ સરસ મજાનું બુક તમને કામ આવશે. તમે તૈયારીની શરૂઆત કરતા હોય ને તો એ તમને આ બુક મોટિવેટ કરશે, કેમ કે આમાં કન્ટેન્ટ એ રીતે સરસ ડિઝાઇન કરેલું છે અને ફોર કલરમાં હોય ને તો વાંચવાની અલગ જ મજા આવે છે, બરાબર ને? તો બતાવી દઉં તમને પહેલાં, અહીં તો જોવાની મજા નહીં આવે, રિયલમાં જોવાની બહુ મજા આવશે, બરાબર? આ આપણે ગુજરાતના જિલ્લાઓની બુક સરસ મજાની, gpsc, ગૌણ સેવા, પોલીસ ભરતી કે પંચાયત, રાઈટ, કોઈ પણ પરીક્ષા આવતી હોય આનું કન્ટેન્ટ તમને બહુ જ કામ આવવાનું છે. આમાં 34 જિલ્લાઓ, બરાબર, વાવ થરાદ સહિત બધા ઇન્ક્લુડ કરી દીધા છે. ટોટલ પેજની વાત કરું તો આના ટોટલ પેજ 437 પેજની બુક છે અને આખી મસ્ત ઇમેજ વાળીઓ. આમ કોઈ નાના છોકરા હોય સ્કૂલના, એને ભણવાનું કીધું ને એને મન પડે એવું, રાઈટ, સહેજ જે બોરિંગ નહીં લાગે. અને બતાવીશ કન્ટેન્ટ શું શું છે એની ચર્ચા કરીશું, રાઈટ? તમને થોડો આમ હાઇલાઇટ આપી દઉં, જો કદાચ તમને દેખાતું હોય તો કયા લેવલની પુસ્તક, કેવું કલર કોમ્બિનેશન તમે જોશો, એવું સરસ મજાનું ડિઝાઇન કર્યું છે. તમને એક જિલ્લાનો સ્ટાર્ટિંગ પેજ બતાવું, તમને આઈડિયા આવશે. તમે જુઓ, રાઈટ, કે આ જિલ્લાની શરૂઆત થાય પહેલાં જ કચ્છ જિલ્લો આપ્યો છે. હા, તો કચ્છ જિલ્લાનું બેઝિક, બરાબર, સાક્ષરતા દર શું છે, રાઈટ, કેટલો એરિયા છે, એની ભૌગોલિક સ્થિતિ શું છે, બધું જ પોઈન્ટ ટુ પોઈન્ટ ટેબલ સ્વરૂપે, રાઈટ, શોર્ટ કન્ટેન્ટમાં, ઇમેજ ફોર્મેટમાં બધું જ આપ્યું છે, બરાબર? અને આપણે લોન્ચ કરીએ છીએ એટલે આજે તો બહુ જ સ્પેશિયલ રેટમાં મળવાની છે ગુજરાતના બધા જ છોકરાઓ, બરાબર ને? તો આમાં શું શું છે આપણે તમને બતાવી દઉં એકવાર કે કયું કયું કન્ટેન્ટ છે, કયા લેવલનું કન્ટેન્ટ છે અને શું પ્રાઇસ છે આપણે આની, બરાબર? ચલો, તો બધા જ જિલ્લા આના અંદર કવર આપણે કરી દીધા છે. તમે જોશો કચ્છથી શરૂ કર્યું, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, બધા જ, બરાબર ને? ટોટલ 34 કવર કર્યા છે.
બરાબર, વાવ થરાદ સુધી બધા જ જિલ્લા, જિલ્લાની અંદર બધી જ ગોઠવણી પોઈન્ટ ટુ પોઈન્ટ, બરાબર. પહેલા એને આજુબાજુ કયા જિલ્લા આવે છે, એનો એરિયા, બધું જ. એટલે તમે વાંચવાનું શરૂ કરો ને તો એવું કંઈ બને નહીં કે એ જિલ્લા વિશે કોઈ પણ જાણકારી બાકી જ ના રહે. એ જિલ્લાના તમે એક્સપર્ટ બની જાઓ, બરાબર. તો જો પહેલા આ કચ્છ જિલ્લાની વાત કરું તો જો કચ્છ જિલ્લામાં માનવ સંસાધન કેટલી કુલ વસ્તી છે, 2011 સેન્સસ છેલ્લે થયું હતું એ પ્રમાણે વસ્તી ગીચતા કેટલી, જાતિ પ્રમાણ કેટલું, 1000 મેલ સામે કેટલી ફિમેલ છે તમે જોશો, રાજકીય સ્થિતિ, કૃષિ શેષ છે, જિલ્લાની સરહદ, એનું અર્થતંત્ર, એની ભૌગોલિક સ્થિતિ, એમાં કઈ કઈ નદીઓ આવે છે, એનું ક્ષેત્રફળ કેટલું છે, એનું રેખાંશ અક્ષાંશ કેટલું છે, બરાબર. પછી મુખ્ય ડેમો કયા છે, તળાવ છે. હવે તમે ઇમેજિન કરો કે આટલું આપણે ભણી ચૂક્યા હોઈએ તો આમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો ગુજરાતનું કંઈ બાકી જ ના રહે. કેમ કે ગુજરાતના ઇતિહાસ, ભૂગોળ, વારસોમાં હોય શું, હોય શું મને કહો. એક લેક્ચરમાં સર 10 મિનિટમાં આવું, હે બોલો. એટલે બહુ મજા આવશે અને બધી પરીક્ષામાં કામ આવશે, તમે જોજો. એટલે આ બુક દરેક તૈયારી કરતા વિદ્યાર્થી પાસે હોવી જોઈએ. અને એવી બુક છે ને, આને ટ્રાવેલિંગ બુક કહી શકું. આપણે ક્યાંક ટ્રાવેલ કરતા હોય ને તો આપણાને છે ને કોઈ ઇતિહાસની બુક લઈને જવું કે ગણિતની બુક લઈને જવું, સાયન્સ ટેકની બુક લઈને જવું, કંટાળો આવે, વાંચવાની ઈચ્છા ના થાય. પણ ક્યાંક આપણે ટ્રાવેલ કરતા હોય, ટાઈમ પાસ કરતા હોય, ચાય પીતા હોય ને એની જોડે જોડે આ બુક બાજુમાં ખુલ્લી હોય ને તો વાંચવાની મજા આવે, લોડ પડે જ નહીં. એટલે આજ પછી કોઈ પણ ગુજરાતનો છોકરો તૈયારી કરતો હોય તો એની પાસે પહેલી બુક આ ગુજરાતના જિલ્લાની હોવી જોઈએ, બરાબર? ડન છે? ઓકે. જો આ રીતે તમે જોશો કિલ્લા સ્થાપત્ય, ભચાઉમાં કતકોટ કિલ્લો છે, તો એની ઇતિહાસ, રાઈટ, એની વિશેષતા, જે પણ પરીક્ષાલક્ષી હોય, પોઈન્ટ ટુ પોઈન્ટ હો. નહીં તો તમે જો કચ્છ જિલ્લો મારે આખું કવર કરવું હોય કે જે પરીક્ષામાં ન પૂછાતું હોય એવું બધું કરવું હોય તો આખી એક ચોપડી કચ્છ જિલ્લાની બને, એટલે 34 ચોપડીઓ બને 34 જિલ્લાની. પણ આપણે પરીક્ષા માટે તૈયારી કરીએ છીએ ને, તો એટલે આપણે આખી કમ્પાઇલ કરીને 400 450 પેજમાં એવું કન્ટેન્ટ આપી દીધું કે એમાંથી તમને પરીક્ષામાં હેલ્પ મળે, બરાબર? જો આ લેવલની બધી ઇમેજીસ અને જોશો, ડેટા ટેબલ ફોર્મમાં, કોલમ ફોર્મમાં, બરાબર ને? જો મેળાઓ જે છે, સ્થાન છે, તાલુકા કેટલા છે, બરાબર, તાલુકો કયો આવે, મેળો છે કયા તાલુકામાં આવે છે, તિથિ શું હોય છે, પછી આવી સરસ મજાની ઇમેજ જોઈને તરત ખબર પડી જાય કે ક્યાંની વાત છે, બરાબર? સૂર્ય મંદિર તમે જુઓ, મોરબી જિલ્લો, આવી રીતે 34 34 જિલ્લા. હા, DEMO COPY તમને મળી જશે બેટા, બરાબર? આની સરસ મજાની તમારે DEMO COPY જોવી હોય તો જો તમારા લાઈવ ચેટ બોક્સમાં ઉપર લિંક આપી છે, એ લિંક ઓપન કરજો, પીડીએફ ખુલશે, મસ્ત મજાની DEMO COPY જોઈ લેજો પહેલાં, પછી જ લેજો. DEMO COPY ચેક કરજો પહેલાં, પછી લેજો, એમને એમ લેતા જ નહીં, કેમ કે DEMO COPY જોયા પછી તમે રહી શકવાના નથી. તો આ DEMO COPY એ લિંક આપી છે, નીચે લાઈવ ચેટમાં દેખાશે તમને, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે, કમેન્ટ બોક્સમાં એવું પિન કરાવી દઈશ. હમણાં ક્યુઆર કોડે આપું છું, પહેલાં DEMO COPY જોઈ લો, પછી gyanlive એપ ડાઉનલોડ કરીને લોન્ચિંગમાં લઈ લેજો. આ બુક આપણા પાસે આવી ગઈ છે પ્રિન્ટ થઈને, એટલે તમે ઓર્ડર કરશો તો મેક્સિમમ એક વીકમાં, મેક્સિમમ કહું છું, તમારા ઘરે પહોંચી જશે, બરાબર? આ ગીર સોમનાથ જિલ્લો છે, બધા જિલ્લાની બધી માહિતી તમે જો, ભાવનગર જિલ્લો છે તો એની માનવ સંસાધન, સાક્ષરતા દર, બધું જ આ રીતે જ આપ્યું છે કે દરેકનો આ જ ફોર્મેટ હોય તો તરત તમને યાદ રહે, બરાબર ને? બધા જિલ્લા કવર થાય છે. આ તમારા ડેમો કોપીનો ક્યુઆર કોડ, બરાબર? તમને ધારો કે લિંકથી ઓપન ન થતું હોય, ક્યુઆર કોડ સ્કેન કરો, પીડીએફ મળી જશે, બરાબર? આની પ્રાઇસ કેટલી? તો જો આજે લોન્ચિંગમાં ખરેખર જોરદાર ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. આમ જનરલી આપણે 30% ડિસ્કાઉન્ટ આપતા હોય છે. આજે તમને લોન્ચિંગમાં કઈ તારીખ સુધી ખબર છે? આ શનિવાર સુધી, એટલે તારીખ 23 તારીખ સુધી બધા જ વિદ્યાર્થીને એક કોમન ડિસ્કાઉન્ટ 60% ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. ઓકે, અને એના અંદર 50 રૂપીસ ખાલી કુરિયર ચાર્જ એડ કરીને 349માં તમારા ઘરે પહોંચી જશે, બરાબર? એટલે આપણે એક પિક્ચરની પ્રાઇસ ભરવાની છે. હવે તો આટલાના એક મૂવી થઈ ગયા, થિયેટરે મોંઘા થઈ ગયા હવે તો. એટલે એક મૂવી આપણે જોઈએ ને એમાં એક આખી 437 પેજની આપણે મૂવી દેખાડવાની છે. આ તો વાંચશો ને તમને ખરેખર વિઝ્યુઅલાઇઝેશન થશે કે હું કિલ્લામાં ફરી રહ્યો છું, કેમ કે એવી સરસ મજાની ઇમેજ ડિઝાઇન કરી છે. અને ફોર કલરમાં પહેલી વાર આપણે ઇવન જ્ઞાન લાઈવની પણ ફોર કલરની આ પહેલી બુક છે. પ્રયત્ન કરીશું હવે બધી બુક ધીમે ધીમે ફોર કલર કરીએ, રાઈટ? આ પહેલી જ્ઞાન લાઈવની પણ આ ફોર કલરની પહેલી બુક લોન્ચ કરી છે આપણે. ડન? અને બહુ મજા આવશે. મેં કહું છું ને, તમારે કન્ટેન્ટ જોવું જ નહીં પડે, તમારે ડિઝાઇનિંગ, કોન્ટેન્ટ બધું જ, બરાબર? સરસ મજાનું કન્ટેન્ટ આપ્યું છે. કોઈ ક્વેરી હોય તો આ નંબર ઉપર કોલ કરજો. લેવાની ક્યાંથી? તો સિમ્પલ gyanlive એપ ડાઉનલોડ કરવાની. gyanlive એપ ડાઉનલોડ કરજો, એના અંદર ઉપર કોર્સ સેક્શનમાં સર્ચ કરજો ખાલી બુક, તોય તમને આ કોર્સ દેખાઈ જશે. આવું લખ્યું હશે ગુજરાત જિલ્લાનું, આવી જ ઇમેજ મૂકી હશે એના અંદર, બરાબર ને? ડન ને? બસ, બીજું કંઈ ખાસ આના અંદર થતું નથી. કોલ ના કરો બુક માટે તોય ચાલે બેટા, ડાયરેક્ટલી એપ ડાઉનલોડ કરીને પરચેસ કરી લો. આ શનિવાર સુધી આ ડિસ્કાઉન્ટ રહેશે, 60% ડિસ્કાઉન્ટ, રાઈટ? કેમ કે આ ફોર કલરની બુક છે બેટા, એટલે પ્રિન્ટિંગ બહુ જ મોંઘું પડે એનું. ડન? પણ કન્ટેન્ટ એવો છે કે ટોપિક એવા છે, જિલ્લાઓ કે આમ એકદમ એસેના જેમ આપ્યા હોય ને, બ્લેક એન્ડ વ્હાઇટ કલર, તો વાંચવાની છોકરાને બિલકુલ મજા ના આવે. નોર્મલ બુક કરતાં મોંઘી પડે, વિદ્યાર્થીને મોંઘી પડે, અમે સમજીએ છીએ, પણ તમે વાંચન અગત્યનું છે, કેમ કે 50-100 રૂપિયાથી ફરક નથી પડતો. એક નોકરી મળે ને તો આ બધું ધોવાઈ જાય છે, બરાબર ને? એટલે આપણે ભલે બીજી બુક કરતાં કદાચ 50-100 રૂપિયા મે બી આ બુક તમને મોંઘી લાગે, કેમ કે ફોર કલર છે, એટલે રાખજો, પણ વાંચજો હો. લીધી છે તો વાંચવાની એક આદત બનાવી દેજો. એવું હોય તો એવું કરજો, જો એક ટાર્ગેટ બનાવી દો. ચલો, મસ્ત મજાનું તમને આઈડિયા આપું. આ બુક પૂરી કરવાનો એક સરસ મજાનો આઈડિયા. એક આપણે પેલું લેતા આમ પ્રતિજ્ઞા લઈએ છીએ, એ પ્રતિજ્ઞા લઈ લો કે બુક મારી પાસે જ્યારે પહોંચશે, બરાબર, એની મસ્ત પૂજા બૂજા કરીશ. વિડીયો નાખજો, જ્ઞાન લઈને વિડીયો આપજો. બુક પહોંચી હોય જિલ્લાની મસ્ત મજાની વાંચતા એના પેજ બતાવતા વિડીયો નાખજો, બરાબર. તમારો વિડીયો આ બે નંબરમાંથી ગમે તેમાં વોટ્સએપ કરજો, જ્યાં વોટ્સએપ ચાલુ હોય ત્યાં, બરાબર. અને નેક્સ્ટ ડેથી એક ટાર્ગેટ બનાવજો, બરાબર, મસ્ત મજાનું એક ટાર્ગેટ કે 34 દિવસમાં બુક પૂરી કરીશ. કેમ 34 દિવસમાં? રોજનો એક જિલ્લો પૂરો કરજો. અમુક જિલ્લા હશે 3-4 પેજમાં પતી જાય, અમુક જિલ્લા મોટા જિલ્લા હશે, અમદાવાદ જિલ્લો છે, કચ્છ જિલ્લો છે, 10-15 પેજ જોઈએ, હે ને? એટલે એવરેજ રોજના 10થી 15 પેજ ગણવાના. અને એમાં બહુ ટાઈમ ના લાગે, હાર્ડલી અડધો કલાકથી 1 કલાક. ફટાફટ વાંચવાનું છે ને, ગોખવાનું નથી ભાઈ. કેમ કે પરીક્ષામાં જ્યારે પ્રશ્ન આ ટાઈપના પૂછાશે તો ઓપ્શન હશે મારી પાસે, વાંચેલા હશે તો વાંધો નહીં આવે. તો એક ટાર્ગેટ બનાવીશું, બુક જ્યારે મારી પાસે પહોંચી જાય છે એના નેક્સ્ટ ડેથી 34 દિવસમાં આ બુક મારે પૂરી કરવાની થાય છે. આવો એક ટાર્ગેટ બનાવી દેવાનો. આવો ટાર્ગેટ બનાવીને જે છોકરાને થતું હોય કે હા સાચી વાત છે, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ તમારી જોઈએ. અને જે છોકરાને આ બુક ઘરે પહોંચી જાય તો આ બુકનો રિવ્યૂ ખાસ આપવાનો છે બેટા, કે આ બુક તમને કેવી લાગી. અને આવી નવી મહેનત જ્ઞાન લાઈવની ટીમ કરતી રહેશે, નવું નવું કન્ટેન્ટ તમને આપતું રહેશે, બરાબર ને? તો આ 23 તારીખ સુધી મંગાવી લેજો ભાઈ, બરાબર? ચલો રજા લઈએ છીએ. Thank you very much. મળીએ છીએ મિત્રો, જય હિન્દ.